વનાળી ગામે રહેતા રત્ન કલાકારના પુત્રની ગુજરાત અંડર ફોર્ટીન ક્રિકેટ ટીમમાં પસંદગી થઈ. નાનકડા એવા વનાળી ગામ માટે ગૌરવની ક્ષણ સર્જાઈ છે. વનાળી ગામે રહેતા રત્ન કલાકાર વિપુલભાઈ સોલંકીના પુત્ર ધાર્મિક સોલંકીની ગુજરાત અંડર ફોર્ટીન ક્રિકેટ ટીમમાં પસંદગી થઈ છે, જેને લઈને સમગ્ર વિસ્તારમાં ખુશીની લાગણી વ્યાપી ગઈ છે. ગુજરાત રાજ્ય સ્તરે યોજાયેલી અંડર ફોર્ટીન ક્રિકેટ પસંદગી પ્રક્રિયામાં રાજ્યના તેત્રીસ જિલ્લાઓમાંથી કુલ ચારસો પચાસ જેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો, જેમાંથી વનાળી ગામના ધાર્મિક સોલંકીની પસંદગી થતાં ગૌરવની લાગણી જોવા મળી રહી છે.
નામ તારું?
મારું નામ ધાર્મિક સોલંકી છે.
કયું ગામ?
મારું ગામ ગઢડા તાલુકાના વનાળે ગામમાંથી હું આવું છું. મને ખૂબ આનંદ થાય છે કે અહીંયા સમરસ ક્રિકેટ એકેડમીમાંથી હું બોટાદમાંથી આગળ વધ્યો. હું ભણું છું આઠમું. કિરણ સર બહુ મસ્ત કોચ છે, બહુ સરસ શીખવાડે છે. હું અહીંયા બાર કલાક બાર કલાક અહીંયા સરની હાજરીમાં રહું છું. હું નાનપણથી જ ક્રિકેટ રમું, બે વર્ષ.
તારા જે મમ્મી પપ્પા જે છે એ તને કેવું પ્રોત્સાહન આપે છે?
મનેથી ઘરેથી પ્રોત્સાહન આપે છે.
શું કરે તારા મમ્મી પપ્પા?
મારા મમ્મી પપ્પા હીરા ઘસે છે.
સોલંકી વિપુલ, વનાળી.
કયું ગામ?
બહુ આનંદ થાય છે. નાના એવા ગામમાંથી નાનો છોકરો મારો બહાર નીકળ્યો, અંડર ફોર્ટીનમાં સિલેક્ટ થયો. મને બહુ સારું અને ગામજનોની પણ ખૂબ મહેનત છે. હું હીરા ઘસું છું અને મજૂરી કામ કરું છું. બે માણા હીરા ઘસું છું. લાવવા જવા મૂકવામાં છે, આડાઅવળું ધંધામાં,
આર્થિકમાં કેવી મુસીબત?
આર્થિકમાં તકલીફ પડી વધારે. મેં ખેતી કરીને દાડીએ જઈને તે કસર કસર વસર કરીને પણ ધાર્મિકને આગળ મોકલવા માટે અમે મહેનત કરી. મને એને હાલચાલ ઉપર એને ખેલ પ્રત્યે બહુ ઉત્સાહિત હતો નાનપણથી જ. તે બે ચાર વર્ષનો હતો ત્યારથી એને ક્રિકેટનો બહુ શોખ હતો. એટલે મને એમ થયું કે આ છોકરો મારો ક્રિકેટનું આગળ જાય એવું મને સપનું દેખાય છે.
રમેશભાઈ પરસોત્તમભાઈ કિંહલા, ગામ વનાળી. હવે મારા ગામ વનાળી નાનું એવું ગામ અને ધાર્મિક સોલંકી નામનો જે બાળક એ અમારા ગામમાંથી અમારા ગામનું ગૌરવ વધાર્યું છે કે આખા જિલ્લાની ક્રિકેટ ટીમની અંદર પસંદગી થઈ રાજ્ય લેવલે, જેથી કરીને એ ગામના આખા પરિવાર, અમારા સમાજનું અને ગામનું રોશન થયું છે. અને અમને પણ એવું થાય છે કે ભાઈ, વાલીઓએ આવા બાળકોનો જે કાંઈ કૌશલ્ય હોય તેને પારખીને એને પ્રોત્સાહન આપવું જોઈએ અને બાળકોને આગળ વધારવા માટે એને તક આપી અને આપણે કોઈ પણ રીતે સામાન્ય આપણી જીવિકા હોય કે આર્થિક પરિસ્થિતિ હોય તેને આપણે કરકસર કરી અને બાળકોના જીવન ખાતર કે બાળકોના જે કાંઈ આવા રમતગમતના જે કાંઈ કોર્સો હોય એની અંદર સારી એવી એમને તક મળે અને આગળ વધે એવી આપણે માવતરે એની બાળકોની સાથે એવું કેળવણી રાખી અને આગળ વધવું જોઈએ, જેથી કરીને બાળકને એવી પ્રોત્સાહન મળે. ભાઈને અમારા ગામની અંદર આમ ગણે ને તો હાવ નાજુક પરિસ્થિતિમાંથી બહાર નીકળેલા અને મજૂરી કામ કરતાં કરતાં એમના એમનું જીવન પણ એને ન થઈ શકે ભરપાઈ એવા જીવનમાંથી બહાર આવેલા. પેટે પાટા બાંધી અને બાળકનું કૌશલ્ય જોઈએ એને કે ભાઈ બાળકની અંદર આ જે કાંઈ નાનપણથી બે ચાર વર્ષનું બાળક હતું ત્યારથી એને ક્રિકેટનો શોખ હતો, એટલે એમને એવું દેખાણું કે મારો બાળક છે એને ક્રિકેટનો શોખ હોય તો જેથી કરીને હું એમાં આ જે કાંઈ કરકસર કરી અને આગળ વધારવા માટે એનું ભણતર આગળ વધે અને ક્રિકેટમાં પણ એને જે કાંઈ સાધન સામગ્રીમાં જે ખર્ચા થતા હતા તે એના પોતાના મોજ શોખના ખર્ચામાંથી કાપ મૂકીને આ બાળક પાછળ એને ખર્ચો કર્યો, એટલે એ ખર્ચનો આજે એમને લાભ મળ્યો, દેખાણો કે ભાઈ Gujarat લેવલે ક્રિકેટમાં જે કાંઈ એનો નંબર પ્રાપ્ત થયો છે તે બને એને અમને પણ લાગણી અનુભવી છે.